KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ ઓલ્ડ મોડલમાં ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો દકુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. ટાયરની વાત કરું તો તમને પિસ્તાલીસ ટકા જેવા ટ્રેક્ટરના ટાયર જોવા મળશે એવું ભાઈ દકુભાઈનું કહેવાનું છે. ટ્રેક્ટરમાં સાઇડ ગેર, ઓઇલ બ્રેક, બાકી ગેર હાઇડ્રોલિક સો ટકા છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિક દકુભાઈનું કહેવાનું છે. બાકી આખું ટ્રેક્ટર મિત્રો ઓરિજિનલ કન્ડિશનમાં છે, કંપની કટ જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે અને પાર્સિંગ તમને ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે. બે હજાર દસનું મોડલ અને કિંમત રાખેલી છે બે લાખ રૂપિયા. આ કિંમત મિત્રો હજુ પણ અંદાજિત છે, એટલે કે કિંમતમાં મિત્રો થોડો ઘણો તો ફેરફાર થતો જ હોય છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટરની ટેસ્ટ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી જ પણ તમે ટ્રેક્ટર ખરીદી શકશો. એ પહેલાં મિત્રો દકુભાઈને ફોન કરી લેજો. ટ્રેક્ટર લેવાનું હોય તો તમને પ્રોપર અમરેલીમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો દકુભાઈ નામ અને સિત્તેર એક છાસઠવાળા નંબર આપેલા છે, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.